એક તરફ ભારતમાં શક્તિ વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે, ત્યારે ચીનમાં મેટમો વાવાઝોડાએ લેન્ડફોલ થતા પહેલા જ પોતાનું જોર બતાવવાનું શરૂ કરી દીધું છે. વાવાઝોડાને લઈને તંત્ર એલર્ટમાં છે. રવિવારે 5 ઓક્ટોબરે સરકારે ગ્વાંગડોંગ અને હેનાન વિસ્તારોના લગભગ 3.47 લાખ લોકોને તાત્કાલિક સ્થળાંતર કરવાનો આદેશ આપ્યો હતો. ચીનના રાષ્ટ્રીય હવામાન કેન્દ્ર અનુસાર રવિવારે સવારે મેટમોની મહત્તમ સતત પવનની ગતિ 151 કિલોમીટર પ્રતિ કલાક હતી. વાવાઝોડું રવિવારે બપોરના સુમારે ગ્વાંગડોંગના ઝેન્ઝિયાંગ વિસ્તારમાં પહોંચ્યું હતું. ચીનમાં રેડ એલર્ટ. મેટમો તુફાનને લઈને ચીનના હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરીને ચેતવણી આપી છે. તુફાનને લઈને ગત શનિવાર 4 ઓક્ટોબરથી હેનાન પ્રાંતથી ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી છે, જ્યારે સાર્વજનિક પરિવહન અને વ્યવસાયોને બંધ કરવામાં આવ્યા છે. The paper અનુસાર પ્રભાવિત વિસ્તારના 1,97,856 જેટલા લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે. ચીનના દક્ષિણ પશ્ચિમ વિસ્તારો મેટમોથી પ્રભાવિત છે. મેટમોના કારણે ગ્વાંગડોંગના દક્ષિણ પશ્ચિમ વિસ્તારોને પ્રભાવિત કર્યા છે, જ્યાંથી લગભગ 1.51 લાખ લોકોનું સ્થળાંતર કરાયું છે. સ્થાનિક મીડિયા મુજબ ઝાંઝિયાંગના કાંઠાના વિસ્તારોમાં રસ્તા પર દરિયાના પાણી ફરી વળ્યું હોવાના વિડીયો સામે આવ્યા છે. વાવાઝોડાને લઈને હવામાન વિભાગે ભારે વરસાદની ચેતવણી આપી છે, જેમાં ગ્વાંગડોંગ અને હેનાનના કેટલાક ભાગોમાં 100થી 249 મિલીમીટર, એટલે કે 4થી 10 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. ભારે પવન સાથે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક તંત્ર દ્વારા શિક્ષણ અને ટ્યુશન ક્લાસ રદ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ અઠવાડિયાની શરૂઆતમાં મેટમો ફિલિપાઇન્સમાંથી પસાર થયું હતું, જ્યારે કોઈ મોટી જાનહાનિ કે સંપત્તિનું નુકસાન થયું ન હતું. પરંતુ વાવાઝોડાના કારણે પાંચ ઉત્તરી કૃષિ મેદાનો અને પર્વતીય પ્રદેશોમાં 2,20,000થી વધુ લોકોને અસર પહોંચી હતી. આપત્તિ વ્યવસ્થાપન અધિકારીઓએ રવિવારે જણાવ્યું હતું કે તેમાંથી લગભગ 35,000 લોકો ભૂસ્ખલનગ્રસ્ત અથવા પૂરગ્રસ્ત વિસ્તારથી બચાવ માટે પોતાના સંબંધીઓના ઘરોમાં સ્થળાંતરિત થયા હતા. ત્યારબાદ વાવાઝોડું પશ્ચિમ અને ઉત્તર તરફ આગળ વધશે, જ્યાં તે ઉત્તર વિયેતનામ અને ચીનના યુનાન પ્રાંત તરફ આગળ વધશે.